ડેરી જેવું એકદમ ઘાટું, ક્રીમી અને મલાઈદાર દહીં જમાવવા માટે અહીંયા મેં એક લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધેલું છે. તો ઘાટું, ક્રીમી અને મલાઈદાર દહીં જમાવવા માટે અહીંયા તમારે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું. દૂધને ગરમ કરવા માટે રાખી દીધું છે અને આ રીતેનો પહેલો ઉભરો આવી જાય ને પછી તમારે એને ગેસની ફ્લેમ ધીમી કરી સાતથી આઠ મિનિટ માટે એને ઉકાળી લેવાનું, કે જેથી દૂધમાં જે પાણીનો ભાગ રહેલો હોય છે ને તે બળી જાય અને દૂધ આપણું થોડું જાડું થઈ જાય. હવે દૂધ ફટાફટ ઠંડુ થાય એના માટે આપણે આ રીતે વાસણમાં પાણી લઈ એમાં તપેલી રાખી અને હલકું એવું એ ગરમ હોય ને એ રીતેનું આપણે ઠંડુ કરવાનું છે. પછી વાટકીમાં બે મોટી ચમચી જેટલું દૂધ કાઢી એમાં આપણે મેરવણ ઉમેરીશું. તો એક લીટર દૂધ માટે આપણે અહીંયા ચાર નાની ચમચી જેટલું મેરવણ ઉમેરવાનું છે અને આ રીતે એને આપણે એકદમ સરસ રીતે ક્રીમ જેવું તૈયાર કરવાનું છે. હવે અહીં તમે માટીના જ વાસણમાં નહીં પણ કોઈ પણ વાસણમાં તમે ડેરી જેવું દહીં જમાવી શકો છો. તો અહીંયા મેં એક કાચનું બાઉલ અને એક એર ટાઈટ લંચ બોક્સ લીધેલું છે. બેમાં અડધું અડધું મેં દૂધ ઉમેરી અને બેમાં અડધું અડધું મેં મેરવણ ઉમેરી દીધેલું છે. હવે આ રીતે આપણે રવૈથી સરસ રીતે મિક્સ કરવાનું, કે જેથી મેરવણ દૂધમાં એકદમ સરસ રીતે એ મિક્સ થઈ જાય. પછી એને તમારે છ એક કલાક માટે દહીં જામવા માટે રાખી દેવાનું. છ કલાક પછી આ રીતે હલાવી અને ચેક કરવાનું. જો બિલકુલ પણ હલે નહીં તો સમજવાનું કે સરસ રીતે જામી ગયું છે. આ રીતે જામી જાય પછી તમારે એને ફ્રીજમાં સેટ થવા માટે રાખી દેવાનું. તો ફ્રીજમાં મેં દોઢ બે કલાક માટે સેટ થવા માટે રાખેલું અને પછી હું તમને બતાવી રહી છું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ બનીને દહીં આપણું તૈયાર છે. ઉનાળો હોય તો તમારે રાતે દહીં જમાવવાનું, એટલે બિલકુલ પણ ખાટું નહીં બનશે.